એક બસ સ્ટેન્ડમાં એકવાર એક બાપા બસની રાહ જોઈને ઊભા હતા ને ચાર પાંચ જુવાન છોકરા આવ્યા ને પછી વાતું વળગ્યા ને બાપાને કે, બાપા કેટલું ભણ્યા? તો અરે ભાઈ, અમારા વખતમાં ભણવાનું ક્યાં હતું, તમે તો ભણ્યા છો, કાં તો કે આમ ભણવા જ આવીએ, પછી શું કરશો? તો એક કે હું ડૉક્ટર બનીશ, બીજો કે એન્જિનિયર બનીશ, ત્રીજો કે સીએ બનીશ, ચોથો કે આઈએએસ બનીશ, પાંચમો કે આઈપીએસ બનીશ. પણ બાપા તમે કાંઈ ભણ્યા નથી એટલે તમારું જીવન તો જાણે નકામું ગયું. બાપા કે ભલે ને ગયું, આપણે હાલો ને ટાઈમ પાસ કરવા, હું તમને એક સવાલ પૂછું, તમને આવડે તો મારે તમને હજાર રૂપિયા દેવા અને તમને ન આવડે તો તમારા પચાસ હજાર દેવાના, એટલે પાંચ હજાર દેવાના. છોકરાઓ કે હાલો. બાપાએ પૂછ્યું કે જે અજવાળામાં પણ ન દેખાય એ શું? છોકરાઓ કે અજવાળામાં તો ઘરનું બધું દેખાય, એમાં ન દેખાય એવું શું હોય? બાપા બોલો તો પ્રશ્ન. તો કે અજવાળામાં ન દેખાય એવું શું? એ કે નથી આવડતો. તો કે લાવો પાંચ હજાર. એ કે અજવાળામાં ન દેખાય એવું અંધારું. છોકરાઓ સમજી ગયા અને બાપાને કે વાહ બાપા, તમારી કોઠાસૂઝ તો બરાબર છે.